નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સોયાબીનના ભાવ વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. સોયાખોળમાં ફરી ટને રૂપિયા પાંચસોનો ઘટાડો નોંધાતા સોયાબીનના પ્લાન્ટોએ ભાવ બપોર બાદ રૂપિયા પચીસથી લઈને પચાસ ઘટાડ્યા હતા. જો કે મહારાષ્ટ્રના પ્લાન્ટોના ભાવ ટકેલા હતા, કારણ કે મિત્રો, મહારાષ્ટ્રના સોયાબીનના ખેડૂતોને નવી સરકાર રચાયા બાદ સોયાબીનની ખરીદીમાં બોનસ જાહેર થવાની ધારણા છે. તો મિત્રો, સોયાબીનના અગ્રણી ટ્રેડરે જણાવ્યું હતું કે મહારાષ્ટ્રના ખેડૂતોને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખાતરી આપી હતી કે ભાજપની સરકાર જીતશે તો સોયાબીનનો ટેકાનો ભાવ મણનો રૂપિયા બારસો કરી આપવામાં આવશે, જે હાલ મણનો ભાવ રૂપિયા નવસો ઇઠ્યોતેર છે. મહારાષ્ટ્રમાં ભાજપની બમ્પર જીત થતાં હવે નવી સરકાર રચાયા બાદ સોયાબીનના ખેડૂતોને બોનસ મળશે તે ધારણાએ મિત્રો, ખેડૂતોની સોયાબીનની વેચવાલી ઓછી છે, જેને કારણે મહારાષ્ટ્રના સોયાબીન પ્લાન્ટોના ભાવ જળવાયેલા હતા. તો જૂનાગઢ યાર્ડની વાત કરીએ તો જૂનાગઢ યાર્ડમાં સોમવારે તેર હજાર કટ્ટાની જ આવક હતી અને મિત્રો, વેપાર બાર હજાર કટ્ટાનો થયો હતો. તો જૂનાગઢ યાર્ડમાં સોયાબીનના ભાવ યથાવત રૂપિયા સાતસો એંસીથી લઈને આઠસો ચાલીસ રૂપિયા રહ્યા હતા, જ્યારે બિયારણનો ભાવ રૂપિયા આઠસો પચાસથી લઈને નવસો સાઠ સુધી ભાવ બોલાયો હતો. પ્લાન્ટોના ભાવ બપોર પછી ઘટતા બિલ્ટી રૂપિયા પચાસ ઘટીને રૂપિયા ચાર હજાર એકસો પંચોતેરથી લઈને ચાર હજાર બસો પચીસ રહ્યા હતા. જ્યારે મિત્રો, રાજસ્થાનના પ્લાન્ટોના ભાવ ઘટીને રૂપિયા ચાર હજાર ત્રણસો પચીસ હતા, જ્યારે ધુલિયા નંદુબારના ભાવ ચાર હજાર પાંચસો પચીસ રહ્યા હતા અને લાતુરના ભાવ રૂપિયા ચાર હજાર પાંચસો પચાસ ટકેલા રહ્યા હતા. તો મિત્રો, ગુજરાતમાં ગોકુલની ખરીદી સવારે રૂપિયા ચાર હજાર ચારસોમાં હતી, જે બપોર બાદ રૂપિયા ચાર હજાર ત્રણસો પચીસથી લઈને ચાર હજાર ત્રણસો પચાસ રૂપિયાના ભાવ રહ્યા હતા. જ્યારે મિત્રો, ગુજરાત અંબુજાના ભાવ સવારે રૂપિયા ચાર હજાર ત્રણસો પચાસ હતા, તે બપોર બાદ ઘટીને રૂપિયા ચાર હજાર ત્રણસોના થયા હતા. તો તો મિત્રો, સોયાખોળના ભાવ સતત ચાર દિવસે સ્ટડી રહ્યા બાદ સોમવારે રૂપિયા પાંચસો ઘટ્યા હતા. તો મિત્રો, ઇન્દોરની વાત કરીએ તો ઇન્દોર સોયાખોળના ભાવ ટનના રૂપિયા પાંચસો ઘટીને રૂપિયા અઠ્યાવીસ હજાર અને કંડલાના પ્લાન્ટોના ભાવ રૂપિયા પાંચસોથી ઘટીને રૂપિયા ઓગણત્રીસ હજાર પાંચસો થયા હતા. જ્યારે મિત્રો, દેશમાં સોયાબીનના ક્રશિંગમાં પ્રતિ ટન રૂપિયા ચાર હજાર ચારસો બાસઠની પેરિટ હતી, જે અગાઉના દિવસ રૂપિયા ત્રણસો અઠ્ઠાવનની હતી. સોયાબીનના ક્રશિંગમાં મિત્રો, પેરિટ સતત સતત બીજા દિવસે વધી હતી. તો સોયાબીનની આવક દેશમાં સોમવારે વધીને સાત પોઈન્ટ પચીસ લાખ ગુણીની રહી હતી, તે અગાઉના દિવસે પણ ચાર પોઈન્ટ ત્રીસ લાખ ગુણીની રહી હતી.